એટલે લોકડાઉન પછી દેહમાં સુરત, અમદાવાદ, મુંબઈવાળા દેહમાં લગ્ન કરવા આવ્યા. 25-30 જણાનું જ હતું. મને ફરમાઈશ આવે છે, હવે મહેરબાની કરીને મિસ કોલ નહીં મારો. એટલે 25-30 જણાનું રસોઈનું હતું. તો અહીંયા બધા આવ્યા. દાદાને પૂછ્યું કે બાપા, હા, 30 જણાની રસોઈમાં આપણે લગ્નમાં 30 જણાની રસોઈ બનાવવાની છે, તો હું બનાવશું? હવે જો પૂછવા જ આવ્યો હોય ને તો સાંભળ, તમે જે બનાવો એ બનાવજો, મારું દીકરું એવું ન કરતા થાળી અહીંયા લેવા જવાની, સળું મારું દીકરું આમ કરવા જવાનું. હવે આપણો છોકરો પૌણાઈ ભાડા આપણે ભરી અને પાછું એ તો સમજાતું જ નથી. વયસમાં એક ઓલો લોઢીવાળો હોય, લોઢીવાળો એ કંઈક આમ ઓલું ધોળું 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 શીકણું શીકણું નાખે ને મારો દીકરો લપેડા કર્યા જ રાખે. શું કહેવાય? લપેડા. ગૂગલનો શબ્દ ને લખી નાખ. એટલે લપેડા કર્યા જ રાખે. આવડું મોટું કરે ને ભૂંગળું વાળીને આપણને દે અને આપણે એ કે લઈને આવીને ટેબલે બે મારો દીકરો હારો આ લાંબુ થાય. આવું ન કરતા. કે બાપા હું બનાવવાનું તો જે બનાવો એ સુરમાન લાડવા બનાવજો. કે બાપા હવે સુરમાન લાડવા કોણ ખાય? તારો ડોહો ખાય. ખાય હું ના બનાવો એટલે બધા ખાય. અને મહેમાનને 5 લાડવા ખવડાવ્યા હોય તો મહેમાન ભાગું ભાગું કરે જ નહીં. 5 લાડવા ખાય ને મહેમાન તમને કહું ગોળ તક્યો આમ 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 નાખીને એમ કે રાહુ હવે શારની બસમાં 5 મિનિટ હો, 5 મિનિટ. હા, કે રાહુ શારની બસમાં એવું ન બનાવો, સુરમાં લાડવા બનાવો. પણ આ સુરત, અમદાવાદ, મુંબઈ વાળા કંઈક આ મોબાઈલમાં કંઈક એવા બટન દબાવો છો ને કે આમ ઝબલું અંબાવીને હગો માસી ભાઈ એમ વિયો જાય, એ ક્યાંથી આવે? કે બાપા એ તો ઓનલાઈન આવે. આ તો એવો મંગાવો, પછી જણામાં કઈ કંદોય થોડો પોહાય. તો કે પણ હવે હું મંગાવું એ મને તો એ લાય નહીં, પણ તારા બાપને બધું આવડે. અને આપણા ગવઢિયા જોવો, એક અંગૂઠા છાપ હતા, ભીણા નહોતા. અંગૂઠા છાપ તો એક એવી છાપ મૂકી દે, બાકી હોશિયાર બહુ હતા. હાવ નથી ભીણા તો અમુક અમુક દાદા તમને કહું એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા. દીકરા દીકરીઓના હવારમાં વહેલા ઉઠીને આમ જોવો વિડીયો કોલ કરતા થઈ ગયા. શું કરે છે નાનું ટીંગલું હો વાડીએ જઈને. તો આનાથી વિશેષ તમારે કેટલું આગળ જવું છે? આમ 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 કરો ને કે સંદ્ર ઉપર જગ્યા નહીં રહી. અહીંયા હરખું નથી રહેતા, અહીંયા સંદ્ર ઉપર શું હરખા રહી? અહીંયા હરખા હાલતા શીખી જાવ. હું હમણાં ઓલા અંકુર સોકડી રહી ને, અંકુર સોકડી ઉપર હું બરોબર નીકળો ને તો અહીંયા ઓલું મીનાક્ષી સર્કલ છે. તો મીનાક્ષી સર્કલે તમે જાઓ ને એટલે જોતા જાયજો, સરસ મજાના સૂત્રો લખેલા છે. તો એમાં એક એવું સૂત્ર હતું કે માણસનું જીવન ઘસાઈને ચમકે છે. તો અહીંયા બોલો ગાડીઓ ભરાવી ભરાઈને બોર્ડ તોડી નાખ્યા. એટલે પણ અહીંયા નથી ઘહાવાનું કીધું, આમ ઘહાવાનું કીધું છે. તમે ક્યાં ઘહાવું એ તો જોવો. તો દાદાએ બરોબર કે આ લાય હું મંગાવી લઉં. તો દાદાને એવું કીધું કે તમે ગેસનો બાટલો લખાવો ને એવી રીતે જ આમાં હા તો લાય હું લખાવી નાખું. બાપાની એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી. દાદા ખાટલો ઢવડીને લીમડાને છાંયે વી ગયા અને સ્વિગીમાં ફોન કર્યો.
હાલો,
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હા હા હા, બોલો.
ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાएं.
એ ગુજરાતીમાં જ, નકર હિન્દીમાં તું બટા ગોટે છોડાય. તો ગુજરાતી ઉપર એક દબાવ્યું.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, ચટણી માટે 3.
સોટણો ઘેરે બનાવી લે બાયું, મીઠાઈનું કામ છે. તો એણે મીઠાઈ ઉપર એક દબાવ્યું, તો વળી પાછું અંદર લઈ ગયા.
નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, મૈસૂર માટે 2 દબાવો, જલેબી માટે 3 દબાવો, લાડવા માટે 4.
હા, હવે મારો દીકરો લાડવો હાથમાં આવ્યો લે. એમ કરીને લાડવા ઉપર ચાર દબાવ્યું, તો વળી પાછું અંદર લઈ ગયા.
નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે 1 દબાવો, મોતીચૂરના લાડવા માટે 2 દબાવો, બેસનના લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4 દબાવો.
દાદા કે હા, મારો દીકરો લાડવો આવ્યો હાથમાં. એમ કરીને સુરમાના લાડવા ઉપર ચાર દબાવ્યું અને બાપાનો મગજ મળ્યો ધીમે ધીમે ફાટવા. તો સુરમાના લાડવા ઉપર ચાર દબાવ્યું તો વળી પાછું અંદર લઈ ગયો.
નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો, 10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો.
દાદા કે હવે આને કાંઈ એકે બટન ન દબાવે, આમાં જો હવે સારું ઉપર દબાવે ને તો મારો દીકરો વળી પાછું બીજું ઓપ્શન આવશે, ઝબલામાં ભર દો કે ડબરામાં આપું. તો એને આમ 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 કરીને મૂકી દીધો. તો એ આમ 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 કર્યું ને તો આ એન્ડ્રોઈડ ફોન તો 20 કિલોનો ઓર્ડર વી ગયો. તો 2 મિનિટ થઈ તો ત્યાંથી સ્વિગીમાં જ ફોન આવ્યો. હાલો,
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હા પણ કેટલીક વાર કરું, આગળ જ કર્યું હજી એક બેને. હા બોલો, શું કામ હતું?
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો હતો, તો પ્લીઝ એડ્રેસ કન્ફર્મ કરાવો તો તમારી હોમ ડિલિવરી થઈ જાય.
હા પણ લખાવ્યા કોણે એ તો કે.
અંકલ, આ નંબર ઉપરથી જ.
મેં નથી લખાવ્યા.
તો અંકલ કોણે લખાવ્યા?
અમે ચાર ભાઈઓ છે.
કોણે લખાવ્યા?
તો લેખની પણ લે, દુદા માટે એક દબાય, વલ્લભ માટે બે દબાય, કુરજી માટે ત્રણ દબાય, મને મળવું હોય ચાર દબાય.
તો ઓલી તેને જ કાપી નાખ્યું કે આની યાર માથાકૂટ કરાય.
ગજબ!
એટલે કેવો મારા વાલા કે દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, ભૂલા પડો તેથી મેપને નહીં બાપને ફોન કરજો. મેપની જરૂર નથી, બાપને ફોન કરવાની જરૂર છે, બાપ પાસે બેહવાની જરૂર છે. કારણ કે એક ઓસરીએ ચાર મકાન હતા ને મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ઝાંસીની રાણી, આ બધાના જ્યારે ફોટા લગાડતા ને તેથી અમને અડધું જ્ઞાન તો ઘેરેથી મળી ગયું હતું ને અડધું તો તમને કહું નિહાળેથી મળ્યું હતું. ગભો આમથી આવેલો આવે, નિહાળ આખી ભરેલી, સાહેબ બોર્ડમાં ભણાવે, ગભાને એન્ટર થવું અને સરસ મજાનો ગોફણીયો કરતો કરતો આવ્યો, ગોફણીયો મૂકી લઉં. સાહેબ કે
ગભા બટા આપણી નિહાળનો ટાઈમ 7 વાગ્યો, 10 10 વાગે ડોહો ધોડ્યું નહીં આવવાનું, કે નિહાળે આવવાનું કઈ ભાન છે કે નહીં?
હું વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ તમારે કરી જ દેવાની. મારે આઘા પાછું થાય, વહેલા મોડું થાય, તમારે ઉપાધિ નહીં કરવાની. હું આવ્યો કે ન આવ્યો એમાં ફેર શું પડે? પણ કે આમ હોય, આ રોજ મોડું આવે છે ને મારે તને સજા આપીશ. હા તો બોલવા મળો, શું સજા છે? બે પ્રશ્ન કરવા. હા તો જલ્દી કરો, નિહાળ ખોટી થાય. તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરકો બન્યો, કલર કામ કરવું પડે એમ, કાંગરા ખરી ગયા છે, ક્યાંય પાણી ટપકે. એ કે નાના સાહેબ કે એવું કાંઈ નતું, તો પછી અમારે હાથ પેટીમાં ક્યાંય અમારો ફોટો લાગે એમ નથી, અમારે હુરાપુરા અહીંયા કોઈ દી જાય એમ નથી, તો મહેરબાની કરીને એવાનો ભણાવો છો શું લેવાના? છત્રપતિ શિવાજીનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો. અહીંયા મહાપુરુષોની ક્યાં તાણ છે? સ્વામી વિવેકાનંદનું ભણાવો. નથી ભણા જોયા એને શું લેવાનું ભણાવો? સાહેબ કે સારું, બે બે ક્યાં જ રહે, હજી તમે હજી એક જ કર્યો છે, નિયમમાં હાલતા શીખો. બીજો બોલો. સાહેબ કે સારું, તો એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? તમને માસ્તર બનાવ્યા કોણે? કે કેમ ઉતાવળ હોય ઉડે? હવે એને ક્યાં હવાર 4 વીઘા વાવવા જ આવી છે. હવે આવો ગભન ઘડીક સાઈડમાં મૂકી દી, હું તમને એક વસ્તુ મસ્ત વસ્તુ કહું. અમુક અમુક આ 2 વર્ષથી છોકરા જે ઘેરે રહ્યા હતા ને મનીષ, જની આમ જો હામાં જીભડા કાઢે, શું કરવાનું? આ સારું છો ભગવાનની કૃપા છે, આ કલાકારો છોકરા ભેળા નથી આવતા, નકર અમારે દીનું જ રહીને ઘેરે ને અહીંયા કરો. હું તમે એક છોકરાને મેં બોલાવ્યો, એમ કીધું અહીંયા હાલ. રાયડું હેનો નાખે પણ અહીંયા હાલ. મેં કીધું તારી આ ચોથા પાંચમા ધોરણ નિહાળ ખુલી નથી, સ્કૂલ ડ્રેસ પહેરી હું કામ લીધો?
મારા માએ મને એવું કીધું કે આ હવે કે બુડો બુડો ટૂંકો થઈ જાય તો આપણે પહેરવા કાઢ નાખો એની રાતને. કે દિવાળી સુધી કઈ નિહાળ ખુલે એવું લાગતું નથી.
ગજબ એમ, વાહ હાવજડાઓ વાહ, તમારી માથે.